વેકેશન ખુલી ગયું છે અને કામ્યાબેન જો ડબ્બા ભરે છે નાસ્તાના. અને કામ્યાબેનની આજથી પાછી સ્કૂલ ચાલુ. વેકેશન દિવાળીનું પૂરું થઈ ગયું કામ્યાબેન? હે કામ્યાબેન? તો પાત્રા પડ્યા છે એ લઈ જાય ને બેટા. હે કેમ
ભરાઈ ગયેલા.
લંચ ભરાઈ ગયો? પાત્રા ને બધું પડ્યું છે, બેનને નથી લઈ જવું, જોઈને આવું બધું નાસ્તો લઈ જવું. જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે પોણા આઠ થયા છે અને આપણે જવાનું છે કામે. તો જો ટિફિન બિફિન બધું ભરાઈ ગયું છે, તો ટિફિન આપણે ભરીને મૂકી દીધું છે. બસ હવે થોડી વારમાં જવું જ છે. રસોડામાં થોડુંક વાળીને પોતું મારી લઈએ એટલે પછી જઈએ. અને મારા કામ્યાબેનની સ્કૂલ ખુલી ગઈ. કામ્યાબેનની જો તૈયાર થઈ ગયા છે, મસ્ત ડ્રેસને એવું પહેરી લીધું ને દફતર લઈ લીધું. હવે બેન ઉપડ્યા છે સ્કૂલ, એને આઠ વાગ્યાની સ્કૂલ છે. તો એવું છે બધું. ને આ ચાંદલો જો અમને કામ્યાબેને ક્યાં ઠેઠ માંડી દીધો છે. ચાંદલો અહીંયા માંડવાનો હોય. હે કામ્યા? કામ્યા ચાંદલો માંડી દીધો તો ઠેઠ અહીંયા. અને હાલો તો ફટાફટ રસોડામાં આપણે વાળી અને પછી પોતું બધું થોડું મારી અને પછી જાવી. શું બૂટ ત્યાં જ પડ્યા છે, લઈ લે દીકુ. આ પડ્યા જો. અમારા કામ્યાબેનને છે ને મમ્મીની મદદ તો જોઈ જો. લાવો લઈ દો, હાલો. હા આવી ગયું, જો આવી ગયું ને. હાલો બીજું પણ આવી ગયું, લ્યો. કામ્યાબેનને બૂટ ને બધું પહેરી જવાનું હોય. અત્યારે વાગી ગયા છે દસ અને જો આપણે ચા પાણી પીવા બેસી ગયા છીએ. ને આજ વાવી છે માંડવી અને બે દિવસથી સારું છે, મસ્ત શિયાળુ પવન છે એટલે કંઈ વાંધો નથી. હાલો બધા ચા પીવા, સરસ મજાની જો ચા છે, નાસ્તો છે ને બધા જો ચા પીવા બેસી ગયા છે. મસ્ત મજાની ખીચડી છે, ચા અને છે પોપરી.
ક્યારની રાયડું પાડું પણ.
લખાઈ ગયો. હાલો હાલો જો બપોરાનો ટાઈમ થઈ ગયો અને આપણે બે ગયા છીએ જમવા. અને જમવામાં જો શાક રોટલી સાઈઝ ને એવું બધું છે. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર ઉપર થયું, પોણો એક થયો છે. જો શાક છે દૂધી દાળનું અને રાયતું છે, રોટલી ઘઉંની, ઠંડી ઠંડી સાઈઝ અને આ છે ફુલાવર બટેકા. તો હાલો બધા જમવા. છાંયો ચીકુડીનો ને એવો સાયો છે મસ્ત. જો બપોર પછીની ચા આવી ગઈ છે અને અત્યારે વાગ્યા છે ત્રણ ચાર જેવું થઈ ગયું, ચાર વાગ્યા છે.
મીઠું મીઠું બોલાય પણ વાત એ છે સાહેબ, લગ્ન તો જોવે જ. એટલે મારે શિવરાત્રીના મેળામાં બાપુ બોલાઈ ગયું આ લગ્ન વિશે. પંદર પંદર વર્ષથી જામીન નથી.
હાલો, જો કેવી માંડવી પડી છે, જો બહુ જ માંડવી ખરી છે આમાં.
એવું ન કરતું.
બહુ માંડવી પડી છે જો આમાં. પછી આખો દિવસ વીણવી કેમ? ઢગલા મોઢે માંડવી પડી છે, તો વીણે વીણાતી નથી. પથારો બધે પથારો જ પડ્યો છે માંડવીનો, અને વીણે વીણાતી નથી. જો ઢગલા મોઢે માંડવી. સાંજ પડી ગઈ ને આપણે હવે જાવી છીએ ઘરે. માંડવી બહુ જ ખરી હતી, હજી કાંઈ વીણાણી છે નહીં, પણ હવે જાવી ઘરે. આપણો ટાઈમ થઈ ગયો પૂરો, એટલે હવે જાવી ઘરે. સરસ મજાના સૂરજ દાદા દેખાય છે અત્યારે. સરસ લોકેશન આવે અત્યારે. જો બધા ધીમે ધીમે હાલવા માંડ્યા છીએ ને આપણે હાલવી હવે. એટલા અત્યારે નાની નાની ચકલીઓ જો કેટલી ઉડે છે, જો આકાશમાં આમ જો બહુ જાજી ચકલીઓ ઉડે છે જો.
ગુલાબી કલર છે ને, બહુ મસ્ત આવે. ગુલાબી લીલો કેવો મસ્ત લાગે. લાય તાર ફોટો કાઢ તાર ફોન. આમ કરીને ગુલાબીમાં બહુ મસ્ત કપડાં આવે.
કેટલી બધી બેઠી છે જો નાની નાની ચકલીઓ જો.